ઉભા રહે.
ટબાકા ડમ ડમ.
ઓકે, તો ઉઠ્યો હમણાં, હવે બ્રશને મોઢું ધોઈ લઉં, પછી જાય આપણા કામ ઉપર. આજે કામ જાજુ છે, તો બની રહેજો વિડીયોમાં. ફરી સ્વાગત છે એક નવા વ્લોગમાં. Dj vlog આવી ગયો છે, તો વિડીયો એન્ડ સુધી જોવાનું ના ભૂલતા. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરજો. ઓકે ઓકે તો ફેમિલી હવે ઘેરે જમવા આવી ગયો છે. જમવા એટલે કોલોનીમાં થોડુંક મોડું થઈ ગયું છે, એટલે હવે ઘેરે જમવા આવ્યો. જમી લઉં પછી ફટાફટ આપણે જઈએ આપણા કામ ઉપર. કામમાં એમ છે કે હવે વહેલું કરવાનું છે, કામમાં ઝાઝું કરવાનું છે, તો ફટાફટ જમી લઉં અને પછી એક સરપ્રાઈઝ છે, એ દાદા પાસે જવાનું છે. બહુ ટેલેન્ટેડ દાદા છે, તો જઈએ અહીંયા, જમી લઉં ફટાફટ. ઓકે, તો બની રહેજો વિડીયોમાં. હું ખાય હું ખાઈશ હે?
तो चिल्ला क्यों रहा है?
હું ખાય
ઘરના રોટલી.
હું ખાય
ઘરના રોટલી.
ઘરની રોટલી ક્યાં બતાય તો બીજું
હા. બીજું બીજું શાક.
કેવાનું શાક છે?
બટાકાનું. બટાકાનું.
હું બોલી છે સાક્ષી?
ઘરના રોટલી શાકના રોટલી.
જિંદાબાદ દમ દમ.
ચીટા બાકા ડમ ડમ.
ઉભા રહે.
ચીટા બાકા ડમ ડમ.
ખાઈ લે, ખાતે ખાતે મજાક ન કરે.
ચીટા બાકા ડમ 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 ડમ. શીટ બોલો. શીટ બાકા ડમ ડમ. શીટ બાકા ડમ ડમ. શીટ બાકા ડમ ડમ. શીટ બાકા ડમ ડમ.
ખાઈ લે.
નથી ખાવાનું આજે અમારે.
ખાઈને મારે જાવું કામ ઉપર.
કાલે?
હા,
કાલે જલ્દી.
ઓકે, તો ફેમિલી જમી લીધું. બટેટા અને સોરાફળી શાક હતું, કેટલું બધી ખવાઈ ગયું. ઘડીક આરામ કરી લો, પછી જાય સીધા કામ ઉપર, એ દાદાને મળવા. ઓકે, ત્યાં જ કામ છે એટલે મળીએ, થોડોક આરામ કરી લો. સો બાય. ઓકે, તો ફાઇનલી પહોંચી ગયા આપણે એના ઘરે. બાપા ખોલે હમણાં.
જમ્યું એ ખાધું?
હમ મેં તો કહેવાનું ખાઈ લીધો.
હમ
કેટલા વાગ્યા?
વાગવામાં ત્રણ.
હા, તું ખાઈ આવ્યો કે?
તો હા, બસ જમીને આવ્યો, જમીને આવ્યો.
હા, આ કૂતરા મારે મારે માથે પડે.
બહાર બંધ રાખ્યું હતું એટલે કાં તમે?
ઓલે પાસે આમ કે નીકળે એમ છે.
નહીં.
આ ટાંકો ભરે અમારો ઓલો ભાઈ
હા,
નિકાસી નોડી ઘા કરતો.
એ તો અહીંથી જ અહીંયા મોટર છે ને અહીંયા બાજુમાં, ત્યાંથી આવ્યા તો કોઈ દાઢવાળા.
હા,
દાઢ દુખી તમે મટાડી દો ને.
અચ્છા, કોઈ આવ્યું
ના,
કોણ દાડે આવે એવી એવી.
તમને આવું દેખાતું જ નથી
મને ભાઈ કોઈ એવો માણા ભાઈ તો મેં દેખાય છે,
એમ છે.
બધી રૂપિયા જ લઈ ગયા.
વાંધો નહીં ભાઈ, હાલ બાકી તમે દાઢને બધી મતરી દો કે?
હા હા, રાત માથું
એ તો કાલ મેં જોયું, એટલે બેન કોક આવ્યા તો એને મતરી દીધું કે તમે?
કાલ કે હા, એના હા એના મટી ગઈ છે
હા, એમ છે. હા, એ તો હું જોતો હતો, ગાય ઘા મટાડી દીધું તમે.
લોક. હા,
કંઈ નહીં, આ બાપા મતરી દે, બીજું હું દુખતું એવું ગમે એવું મટાડી દઉં કા દાઢમાં.
એ બધું ભગવાન જાણે ભાઈ, મને તો કઈ ખબર પડશે ના. પૈણામાંથી આ રૂપ આવી ગયા ને ઢેઢ રૂપ આવી ગયા ને કદવારમાંથી આવી ગયા ને બાદલપરામાંથી પણ આ એરું આવી ગયા ને કોઈક કલાકાર થઈ પણ આવી ગયો.
કલાકારે આવી ગયા.
હા, એટલે આપા તો આપણે ભગવાનનો મંદિર છે ને ભાલકા, ભાલકાથી પાય એવું આવી ગયા બે ત્રણ.
હા હા,
આપા તો બધમાંથી આવી ગયા, પન્હારામાંથી મોટવામાંથી.
ઓકે.
આવે કોઈ
હા, આ દાદા છ સાત વર્ષથી અંધ છે, પણ દાઢને દુખતી હોય ને એ બધુંય મટાડી દે. એ કાલે મેં જોયું કે આ દાદા દેખતા નથી ને કેમ કરી દેતા હશે? પણ સારું કહેવાય, કહેવાય ને કે એક વસ્તુ કોક લઈ લી તો બીજી કંઈક અનુભવ આપી દે. બસ તમે જોઈ શકો ને સામે જ છે. કાલે હું જોતો હતો એને આંખે દેખાતું નથી, કંઈક પણ નથી દેખાતું. તો એને જોયું ને મારે સામે એક લેડીઝ આવ્યા હતા, એને દાઢ દુખતી હતી. પાંચ દસ મિનિટ થઈને કંઈક નસમાં કંઈક કર્યું હોય, હાથની નસમાં ને એ બેન કે મટી ગયો હવે, તો સારું કહેવાય. તો અહીંયા સૂત્રાપાડામાં છે લીમડા ચોક કરીને એરિયો છે ને, ત્યાં જ રહી છે. બાજુમાં રાજરાજેશ્વર મંદિર છે ને, અહીંયા લીમડા ચોકમાં મોટો પીપળો છે ને, ત્યાં નીચે જ છે મકાન. કોઈને કંઈ તકલીફ હોય તો આવી જાજો સૂત્રાપાડા. બાકી જેવી ભગવાનની છે, મટાડી તો દઈશ અનુભવ. બાકી હવે થોડુંક કામ છે લાઇટિંગનું, કરી લઉં. ત્રણ ચાર લાઇટોનું વાયરિંગ ખેંચવાનું છે, કામ તો કરવું જોઈએ ને, કામને બધું ભેગું. બની રહેશે વિડીયોમાં. ને દાંત દુખે તો આવી જજો દાદાની ત્યાં. બાકી છે ને ટેલેન્ટેડ વસ્તુ. મળીએ થોડી વારમાં. ઓકે, તો ફાઇનલી એક અને બીજી વાર છે, બે લાઇટો રહ્યું, એ સોરી બે થઈ ગયું, ત્રણ રહ્યું છે. હવે ત્રણ ખેંચી લઉં. ઓકે, પડી તો ભાંગી જાય મારા. એક આ ઉપર ને એક આ છે, અહીંથી કનેક્શન કાપી નાખો.
બે સ્પેસ છે ને કા, એક પહેલા બોર્ડમાં આવ્યો ને એક મેં આવ્યો.
હા,
હાલે એ પ્રમાણે સ્ટેપ મારે.
વાયરિંગ હરખું થઈ જાય તો ક્યાં વાંધો છે? શેઠ આવ્યા લાઇટિંગ કરવા, શેઠિયા લાઇટિંગ કરે, શેઠની પાર્ટનર.
તેણે શું કીધી કે જ્યારે તમે કાંટ કીધી
હાલો, લાઇટિંગ કમ્પ્લીટ. હવે જોઈએ કઈ તો બોર્ડ બાંધીએ, બાકી એક લાઇટ બાકી છે.
એ તો કાંડ પડી. લાઈટો થોડો બાકી રીતે
ઉપર ટુ વે પણ આવી ગયું છે. તો બસ આપણું લાઇટિંગ કમ્પ્લીટ. હવે નીચે જઈને બોર્ડ બાંધું. બાકી હવે તમે કહેજો આ વિડીયો કેવો લાગ્યો, કોમેન્ટ કરજો, જરૂર કરજો. મારી એક્ટિંગ કેવી લાગે, ઓવર થતી નથી ને? નથી થતી ભાઈ. તો વિડીયો પસંદ આવી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ બધુંય કરજો. ને દાદા કંઈ કામ હોય, દાઢ દુખતી હોય તો દાદા પાસે આવી જજો, સૂત્રાપાડા રાજરાજેશ્વર મંદિરની ત્યાં લીમડા ચોક, મોટો પીપળો છે બાજુમાં ત્યાં. બાકી બની રહેજો વિડીયોમાં આગલા વિડીયો માટે. ગુડ બાય, ખુશ રહો, રહેવા દો.